નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. નાગણેશ્વરી માતાજીના મંદિરનો 14મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. પાદરા તાલુકાના પીપળી ગામે રાઠોડ વંશની કુળદેવી શ્રી નાગણેશ્વરી માતાજીના મંદિરનો પાટોત્સવ અને નવચંડી યજ્ઞ યોજાયો હતો. સોનાના સિંહાસન પર બિરાજમાન શ્રી નાગણેશ્વરી માતાજીના મંદિરે બુધવારે વહેલી સવારથી જ માતાજીની મહાપૂજાનો પ્રારંભ થવા પામ્યો હતો, જેમાં 9 જેટલા બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વિધિ મુજબ મહાપૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમાં રાઠોડ સમાજના નવયુગલો અને વડીલોએ મહાપૂજાનો સહજોડા સાથે લાભ લીધો હતો. જેમાં દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નાગણેશ્વરી માતાજીના મંદિરને સુશોભિત કરી રોશનીથી અને ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. મંદિર પટાંગણમાં ભક્તિમય વાતાવરણ વચ્ચે સાંજે 4:30 કલાકે નવચંડી યજ્ઞમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું અને ભવ્ય આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ માતાજીને થાળ ધરવામાં આવ્યો હતો, જેમાં મંદિરના પૂજારી શ્રી કુલદીપસિંહ રાઠોડ, શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડ, બુવાજી પાદરા તેમજ તેમના પુત્ર કરણસિંહ રાઠોડ તેમજ રાઠોડ સમાજના બાંધવો, વડીલો, સામાજિક અગ્રણીઓ, ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં રાઠોડ વંશના કુળદેવી શ્રી નાગણેશ્વરી માતાજીના દિવ્ય દર્શન અને મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ તેમજ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો અને ભાવિક ભક્તો ભક્તિમાં લીન બની ગયા હતા અને માતાજીના દર્શન કરીને સૌ ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
જય માતાજી. સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાની પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. બહુ હર્ષની વાત છે કે રાઠોડ કુળના કુળદેવી જે છે નાગણેશ્વરીમાં, એમના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત 14મો પાટોત્સવ આજે ઉજવવામાં આવે છે. અને આજે એટલે સળંગ 14 વર્ષથી માતાજીનો ભવ્ય અતિ ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં પાદરા તાલુકામાં વસતા સમગ્ર રાઠોડ કુળના જે ક્ષત્રિય છે એ દરેક ક્ષત્રિયો અહીંયા આગળ માતાજીના દર્શન કરવા માટે આવે છે અને હર્ષ ઉલ્લાસથી માતાજીનો આ જે ભવ્ય પાટોત્સવ છે એ ઉજવવામાં સાથ સહકાર આપે છે. આ દરેકની માતાજી મનોકામનાઓ પૂર્ણ કરે અને આવા ધર્મ કાર્ય એવું નહીં કે ભાઈ રાઠોડ કુળના, પણ દરેક ચારે વર્ણના બધાનું સારું કલ્યાણ થાય એ હેતુથી આ રાઠોડ વંશના બધા ક્ષત્રિયો યજ્ઞ માતાજીનો કરાવી રહ્યા છે.